નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપ સૌનું સ્વાગત છે Naukri Guruji YouTube ચેનલના આજના મહત્ત્વના અને શાનદાર વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ તે તમામ ઉમેદવારો માટે છે જે ટેટ 1માં 2 કે 3 માર્કના અંતરથી રિઝલ્ટમાં રહી ગયા છે અને મિત્રો, આજે પણ મનમાં એક સવાલ ધરાવે છે કે હવે આગળ શું કરી શકાય. એટલે મિત્રો, આ મૂંઝવતા પ્રશ્નનો જવાબ માટે આ વીડિયો આપણે લાવ્યા છીએ મિત્રો. તો હવે આજના વિડીયોનો હેતુ શું છે મિત્રો? તો કે સરળ શબ્દોમાં આપણે અહીં સમજીએ કે હાલ સુધી જે પ્રક્રિયા થઈ છે તેની વાત કરવાની છે, આગળ કયા વ્યવહારો અને કાનૂની વિકલ્પો ખુલ્લા છે તેના વિશે ચર્ચા કરવાની છે. તો ઉમેદવારો માટે મળેલી મહત્ત્વની માહિતી એ છે મિત્રો કે તાજેતરમાં ઉમેદવારોના પ્રશ્નો બાબતે શ્રી યુવરાજસિંહ જાડેજા દ્વારા માહિતી શેર કરવામાં આવી છે. હા મિત્રો, જેમાં ત્રણ મુદ્દા છે: Answer Key, objection process અને ડિપાર્ટમેન્ટ પ્રોસેસ, ડિપાર્ટમેન્ટ રિસ્પોન્સ. હવે મિત્રો, નોંધ છે કે આ વીડિયો માત્ર માહિતી અને ચર્ચા ઉપર આધારિત છે, એટલે વિડીયોની સંપૂર્ણ ક્રેડિટ મૂળ વક્તાને જાય છે. હવે આન્સર કી અને ઓબ્જેક્શન પ્રોસેસની વાત કરીએ મિત્રો, તો મારા અનુભવ મુજબ ઘણા ઉમેદવારોએ નીચેના આધારે લિખિત પુરાવા સાથે ઓબ્જેક્શન દાખલ કર્યા હતા. ક્યાં છે? તો કે ત્રણ મુદ્દા છે. પહેલો છે જીસીઈઆરટી ટેક્સ્ટબુક, બીજો મુદ્દો છે એનસીઈઆરટી ટેક્સ્ટબુક અને ત્રીજો મુદ્દો છે ગવર્મેન્ટ ટેક્સ્ટબુક રેફરન્સ. આ ત્રણ મુદ્દા છે. હવે મિત્રો, ઉમેદવારોની ફરિયાદ શું છે? તો કે કેટલાક પ્રશ્નોમાં સ્પષ્ટ રેફરન્સ હોવા છતાં ફાઇનલ આન્સર કીમાં સુધારો જોવા મળ્યો નથી. એટલે મિત્રો, કે કેટલાક પ્રશ્નો છે તે સ્પષ્ટ રેફરન્સ છે છતાં ફાઇનલ આન્સર કીમાં સુધારો મળ્યો નથી, જે સુધારો થવો જોઈએ તે મળ્યો નથી મિત્રો. આગળ જોઈએ તો વાસ્તવિકતા શું છે? તો મિત્રો, અહીં સમજવા જેવી વાત છે કે ઓબ્જેક્શન પ્રોસેસ રૂલ બેઝેડ હોય છે, એટલે કે તમે જે ઓબ્જેક્શન કર્યું છે તેનો પ્રોસેસ છે, એટલે કે નિયમોને આધીન હોય છે. હવે અંતિમ નિર્ણય જે મિત્રો તે એક્ઝામ ઓથોરિટી એટલે કે ભરતીની જે સંસ્થા છે એની પાસે રહેલો હોય છે. આ વાસ્તવિકતા છે મિત્રો. હવે પુરાવા છતાં સુધારો ન થાય તો શું? અહીંયા ક્વેશ્ચન માર્ક છે મિત્રો. તો જો ઓબ્જેક્શન રૂલ મુજબ ફાઇલ કર્યા હોય અને એકેડેમિક રેફરન્સ સાચું હોય છતાં પરિણામ ન મળે તો? એટલે વિચારવાની છે વાત કે હવે તમારી પાસે મિત્રો ત્રણ રસ્તા છે. પહેલા નંબરમાં છે આરટીઆઈ દ્વારા માહિતી મેળવવી, બીજો છે ઓફિશિયલ રિપ્રેઝન્ટેશન એટલે કે સમૂહ રૂપે તમામ ભેગા થઈ કરી શકો તે, ત્રીજા નંબરનું છે કાનૂની સલાહ એટલે કે લીગલ એડવાઇસ. આ ત્રણ રસ્તા છે તમારી પાસે મિત્રો. હવે મિત્રો, એમાં મહત્ત્વપૂર્ણ શરત શું છે કે તમે કોઈ પણ રસ્તો પસંદ કરો, દરેક પગલું હોવું જોઈએ એમાં શાંતપૂર્ણ, દસ્તાવેજ આધારિત એટલે કે ડોક્યુમેન્ટ બેઝેડ અને ત્રીજા નંબરનો મહત્ત્વનો છે શરત છે કાનૂની એટલે કે લીગલ.
હવે વાત કરીએ તો કોર્ટ અને ભરતીની, જેમાં ભ્રમ અને હકીકત ભરાયેલી છે. તો ભ્રમની વાત કરીએ મિત્રો, તો કોર્ટ જશો તો ભરતી અટકી જશે, આ મિત્રો ફક્ત ને ફક્ત ભ્રમ છે. હકીકત શું છે મિત્રો? તો કે દરેક કેસ ભરતી રોકે તે હંમેશા જરૂરી નથી હોતું. હવે કાનૂની પ્રક્રિયા ક્યારે અલગ હોય મિત્રો? તો જો મુદ્દો ચોક્કસ પ્રશ્નો સુધી મર્યાદિત હોય, મેરિટ પર સકારાત્મક અસર કરતો હોય, તો પ્રક્રિયા અટક્યા વગર આગળ વધી શકે છે. ફરીથી વાંચું છું મિત્રો, આ શાંતિથી સાંભળજો કે જો મુદ્દો ચોક્કસ પ્રશ્નો સુધી મર્યાદિત હોય, એટલે કે ચોક્કસ પ્રશ્નો સુધી મુદ્દો છે તે મર્યાદિત હોય, મેરિટ પર સકારાત્મક એની અસર કરતો હોય, તો જ મિત્રો પ્રક્રિયા અટક્યા વગર આગળ વધી શકે છે. હવે આ જે છે તે કાનૂની પ્રક્રિયાનું વાત કરેલી. હવે ઉમેદવારો માટે મહત્ત્વની સલાહ એ છે મિત્રો કે ભાવનામાં આવીને ખોટી માહિતી ન માનો. બીજા નંબર છે કે સોશિયલ મીડિયા ર્યુમર્સથી દૂર રહો અને લેખિત પુરાવા અને ઓફિશિયલ પ્રોસેસ પર હંમેશા વિશ્વાસ રાખો મિત્રો. હવે આ લડાઈ કેવી હોવી જોઈએ? તો શાંતિ, સમજ અને નિયમોની અંદર લડવામાં જ મિત્રો ફાયદો છે. હવે નિષ્કર્ષ જોઈએ તો ઓબ્જેક્શન પ્રોસેસ થઈ ચૂક્યો છે. કેટલાક ઉમેદવારો અસંતોષ ધરાવે છે અને આગળના વિકલ્પ એટલે કે કાનૂની અને પ્રક્રિયાત્મક છે, બરોબર. હવે એકજૂટ રહેવું એ સૌથી મહત્ત્વનું પગલું અને જરૂરી પગલું છે મિત્રો. તો ભવિષ્યની અપડેટ્સની વાત કરીએ તો આ વિષય પર કોઈ નવી ઓફિશિયલ અપડેટ આવશે તો અમે તમને ચોક્કસ જાણ કરીશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.